ચૌદ લીટર દૂધ. વડીલ, ભાવનગર બ્લડ લાઈન હો. તો મિત્રો, ગાયને તમે ચેક કરો, એની સિંગ પેટર્ન, એની કાનકટ, એની ટૂંકી મોખલી અને હાઇટની વાત કરીએ મિત્રો, તો હાઇટે અને વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ, પણ એનો તમને કલર કોમ્બિનેશનની જો વાત કરું તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. હવે આ જે ગાય છે મિત્રો, બ્લડ લાઇનવાળી ગાય છે, ભાવનગર બ્લડ લાઇન છે. એની તમે સિંગ જોવો, વાહ ભાઈ વાહ, એક નંબર ગાય છે વડીલ. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જો જણાવવામાં આવે તો બ્લડ લાઇનની વાત કરી તો ભાવનગર બ્લડ લાઇન થાય. હાલ પચીસેક દિવસની ગાય કાચી છે, એટલે પચીસ દિવસની ગાય વિયાવાની વાત છે એમ એના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમતની જો વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે અડતાલીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે રાજકોટમાં. આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. તો હવે મિત્રો, આપણે આ ગાયની વાત અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો શરૂઆતમાં તમારા હાટુ એક નંબર ઉપરની જે ગાય છે એને તમે ચેક કરો. ગાયની તમે ખાસ કરીને અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાય હાઇટે વેલે લંબાઈએ તો લાંબી છે જ, પણ કલર કોમ્બિનેશનની જો આપણે વાત કરશું ને તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ગાય તમને જોવા મળી જાય છે. ગાયને વાત કરીએ આગળ સિંગ પેટર્નની તો કુંડા સિંગ છે ગાયના. હવે હાઇટે વેલે લંબાઈ લાંબી છે. આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે વિયાવાની બેથી ત્રણ દિવસની ગાયની વાર છે, એટલે કે બેથી ત્રણ દિવસની આ ગાય કાચી છે. આ જે ગાય છે એના મિલ્કની વાત કરીએ તો પર ડેનું ચૌદક લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપી રહી છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. પણ મિત્રો, અડર જોતાં એવું લાગે છે કે ખરેખર આ ગાયમાં દૂધ હોય અને બહુ સારી ગાય છે અને જૂના નોરની ગાય છે. આવી ગાય અત્યારે રેર ઓફ the rare એટલે કે બહુ ઓછી જોવા મળે છે. હવે આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળશે એ માહિતી અને ગાયના જે માલિકના કોન્ટેક નંબર છે અને આ ગાયની તમને કિંમત વિશે જો વાત કરવામાં આવે તો નેવું હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયના કોન્ટેક્ટ નંબર આપેલા છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ જસદણ અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો રાખશે રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તો આ ગામ જસદણ છે, ત્યાં તમને આ જે ગાય છે જોવા મળે છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ તો મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ગાય છે તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન જુઓ, હાઇટ જુઓ, એની કાનકટ જુઓ અને એની ફેસ પ્રોફાઇલને તમે ચેક કરો. ટૂંકી મોખલીની ગાય છે. હવે આ જે ગાય છે એને તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે એના વેતરની વાત કરશું તો ત્રીજું વેતર છે. હવે આગળ વાત કરીએ તો પંદરક દિવસની ગાય કાચી છે, એટલે કે પંદરક દિવસની ગાયના વિયામાં વાર છે. હવે આ ગાયના દૂધની એટલે કે મિલ્કની જો વાત કરવામાં આવે તો ગાયના માલિકનું એવું કહેવાનું છે કે છ લીટર જેટલું આજે ગાય છે એ દૂધ આપતી હતી આગળના વેતરે. હવે મિત્રો, આ જે ગાય છે એના કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની પ્યોરિટી કલર લાલ કલરમાં ગાય તમને જોવા મળે છે. હવે આ જે ગાય છે એની કન્ડિશનની, એટલે કે જે કાંઈ મારી પાસે થોડી ઘણી માહિતી હતી એ બધી વાત તો કરી દીધી, પણ હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત અને આ ગાયની જે કિંમતની વાત છે એ કરવાની બાકી છે. તો તમે આગળ તમને વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જુઓ એ જ રીતે ત્રીસેક હજાર રૂપિયા આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું ને તો કે તાલુકો પોરબંદર અને જિલ્લો પોરબંદર. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ પોરબંદરમાં જોવા મળે છે. અમને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ તો તમે ત્રીજા નંબર ઉપરની જે આ ઓળકી જોઈ શકો છો, ઓરિજિનલ ગીર વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ મિત્રો તો સિંગ ઉપર તરફ ગયા છે, એની કાનકટ જુઓ. ખાસ કરીને મિત્રો આ વાછરડીની હાઇટ તમે જુઓ, પૂરતી હાઇટ છે અને વેલે લંબાઈ પૂરતી લાંબી છે. હવે આની તમે અડર ક્વોલિટીને પણ ચેક કરી લ્યો, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. બોડી ગ્રોથમાં પણ બહુ સારી વાછરડી છે. કલરની વાત કરશું તો ગીરની પ્યોરિટી કલર લાલ કલરમાં આ વાછરડી તમને જોવા મળે છે. આ ગાય વાછરડીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો પહેલું વેતર છે ને હાલ વીસેક દિવસની કાચી છે, એટલે કે વીસેક દિવસની ગાયને વિયાવામાં વાર છે એમ એના માલિકનું કહેવાનું છે. અને આની તમને કિંમત વિશે વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ દેલવાડા, તાલુકાની વાત કરશું તો તાલુકો બેચરાજી અને જિલ્લાની જો આપણે વાત કરશું ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે મહેસાણા. તો મિત્રો અહીંયા તમને આ વાત ગાય એટલે કે ઓળખવું રૂબરૂ જોવા મળે છે ને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. એના પછીની તમે જે ગાય જોઈ શકો છો સ્ક્રીન ઉપર, તો આ ગાય પણ વેચાવ છે. ગાયની વાત કરશું મિત્રો તો ઓરિજિનલ ગીર નસલની ગાય છે. આ જે ગાય છે આ એની તમે નીચે સુંદર મજાની વાછરડી પણ જોઈ શકો છો, એ પણ ઓરિજિનલ ગીર નસલમાં જ વાછરડી આવેલ છે. ગાયની વાત કરીએ તો તમે એની હાઇટ જુઓ, સિંગ પેટર્ન જુઓ અને સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે માહિતીની જો આપણે વાત કરશું તો આ જે ગાય છે એના માલિકનું એવું કહેવાનું છે કે ગાય બીજું વેતર વિયાઈ ગઈ છે, એટલે કે વેતર બીજું છે, ગાય વિયાઈ ગઈ છે, ચારક દિવસથી ગાય વિહાણી છે. દૂધની વાત કરીએ મિત્રો તો પાંચેક લીટર જેટલું દૂધ આજુબાજુ દૂધ આવશે એમ એના માલિકનું કહેવાનું છે. અને હવે આ ગાયની તમને કિંમતની જો વાત કરવામાં આવે, નેવું હજાર રૂપિયા ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ જસદણ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે રાજકોટમાં આ ગાય તમને જોવા મળે છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ. અને હવે મિત્રો ખાસ તમારા માટેની જો વાત કરવામાં આવે, જો તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો અમારા વોટ્સઅપ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.